હળવદમાં ત્રણ વ્યાજખોરોની ધરપકડ. હળવદમાં દસથી ત્રીસ ટકા ઊંચા વ્યાજે નાણાં દઈને વ્યાજખોરોએ શિક્ષકના બે એક્ટિવા અને મકાન પડાવી લઈ પઠાણી ઉઘરાણી કરતા ચાર વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણ વ્યાજખોરોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. હળવદની હરિદર્શન સોસાયટીમાં રહેતા અને નવા ઘનશ્યામગઢ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેશ ભીમજીભાઈ પારેજિયા નામના શિક્ષકે હળવદમાં વ્યાજખોર આરોપી પ્રભુભાઈ જહાભાઈ રબારી, ભરતભાઈ રાણાભાઈ રબારી અને હરદીપભાઈ ઉર્ફે મુનાભાઈ સવાભાઈ લાવડિયા અને આરોપી જયદેવ મનહરદાન ગઢવી સામે દસથી ત્રીસ ટકા ઊંચા વ્યાજે વગર લાયસન્સે નાણાં ધીરી પઠાણી ઉઘરાણી કરવા બાબતે ફરિયાદ નોંધાવી હતી. રાજેશભાઈના મોટાભાઈને લીવર અને કિડનીની ગંભીર બીમારી હોય અને ખર્ચને પહોંચી વળવા બે વર્ષ પૂર્વે આરોપી પ્રભુ જહાભાઈ રબારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા ત્રીસ ટકા ઊંચા વ્યાજે લીધા હતા. વ્યાજના ચક્કરમાં ફસાઈ જતા બાદમાં અન્ય આરોપીઓ પાસેથી ઊંચા વ્યાજે નાણાં લીધા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીનું મોટરસાયકલ તેમજ તેમના પત્નીના માલિકીના બે એક્ટિવા પડાવી લઈ તેમનું મકાન પડાવી લઈ દસ્તાવેજ કરાવી લઈ દર મહિને ત્રણ હજારનું મકાન ભાડું વસૂલ કરવામાં આવી રહ્યું છે. સાથે જ આરોપી જહાભાઈ રબારીએ અગાઉ ગંભીર ગુનામાં સંડોવાયેલ હોય, જેથી પઠાણી ઉઘરાણી કરી આરોપીઓએ કોરા ચેક પડાવી લઈ જાનથી મારી નાખવાની ધમકી આપતા હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ચારેય આરોપીઓ વિરુદ્ધ મની લેન્ડર્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કર્યો હતો. આ બનાવમાં પોલીસે પ્રભુ જહાભાઈ રબારી, હરદીપ ઉર્ફે મુનાભાઈ સવાભાઈ લાવડિયા અને આરોપી જયદીપ મનહરદાન ગઢવીની ધરપકડ કરી છે, જ્યારે ભરત રાણાભાઈ રબારી ફરાર હોય ને તેની શોધખોળ હાથ ધરી છે. ત્યારે આ બનાવ સંદર્ભે શું કહી રહ્યા છે ફરિયાદી, તો સાથે જ મોરબી જિલ્લા ડીવાયએસપી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અને મેં પ્રભુ જે આર રબારી, ભરત રાણા રબારી, જયદેવ ગઢવી અને મુન્ના આહિર, આ ચાર લોકો સામે હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. જે લોકો વ્યાજનો મોટા પાયે ધંધો કરે છે અને ઊંચા વ્યાજ દસ ટકા, પંદર ટકા, વીસ ટકા જેવા વ્યાજ વસૂલે, જો ટાઈમે વ્યાજ આપવામાં ન આવે તો આ દરેક જણા દરરોજની એક એક હજાર રૂપિયા પેનલ્ટી લગાડી ઘરે આવી ધાક ધમકી, જાનથી મારી નાખવાના, ફરજમાં રૂકાવટ જેવા અનેક ત્રાસ દેવામાં આવતો, માનસિક ત્રાસ પણ દેવામાં આવતો.
તમારી કેટલી મિલકત લઈ લીધી?
મારે મારી પાસેથી અત્યાર સુધીમાં એ લોકોએ વીસથી દસ પંદરથી વીસ લાખ રૂપિયા જેવું લઈ લીધેલું છે. બે બાઇક લઈ લીધેલા, બે એક્ટિવા, એક સુપર સ્પ્લેન્ડર અને મારા મકાન લખાવા લીધેલું છે. સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવેલી છે.
તમે રકમ કેટલી લીધી ને કેટલા વર્ષ પહેલા લીધી?
મેં પ્રભુ રબારી પાસે સિત્તેર હજાર રૂપિયા, ભરત રબારી પાસે એક લાખ ને દસ હજાર રૂપિયા અને મુનાભાઈ આહિર પાસે પચાસ હજાર રૂપિયા અને જયદેવ ગઢવી પાસે પચાસ હજાર રૂપિયા લીધેલ હતા. જેના બદલામાં એ લોકોને મેં ત્રણથી ચાર ગણા રૂપિયા ચૂકવી દીધેલ છે.
કેટલા વર્ષ?
મુકામે રાજેશ ભીમજીભાઈ પારેજિયા, જે પોતે સરકારી સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરે છે, તેમની ફરિયાદ લેવામાં આવી છે અને તેમની ફરિયાદ ઉપરથી પ્રભુ જહાભાઈ રબારી, ભરત રાણાભાઈ રબારી, હરદીપ ઉર્ફે મુનાભાઈ સવાભાઈ લાવડિયા, જયદેવ મનોદાન ગઢવી વિરુદ્ધ તોતિંગ વ્યાજ વસૂલવા માટે પટાણી ઉઘરાણી કરીને તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપીને વધુ પૈસા પડાવી લેવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ પ્રથમ આરોપી પાસે પ્રથમ આરોપીએ સિત્તેર હજારના બદલામાં બે લાખ દસ હજાર જેવું તોતિંગ વ્યાજ વસૂલ કરેલ છે. બીજા અને ત્રીજા આરોપીએ એક લાખ પંચોતેર હજારની સામે બે લાખ દસ હજાર વ્યાજ વસૂલ કરે છે. સાથે એક મોટરસાયકલ અને બે એક્ટિવા પણ ફરિયાદી પાસેથી પડાવી લીધા છે અને બાકીના આરોપીએ એક લાખ રૂપિયાની સામે એક લાખ નેવું હજાર જેવું તોતિંગ રકમ વસૂલ કરી લીધી છે. અને આ રકમ વસૂલ કરવા માટે ફરિયાદીને સતત ધમકીઓ આપતા હતા અને મારી નાખવાનો ભય બતાવીને આ રકમ વસૂલ કરેલી હોય તેઓ ચારે વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાંથી પ્રથમ ત્રણ આરોપી પકડાઈ ગયેલ છે અને આરોપી ભરત રણાભાઈ રબારી હાલ પકડવાના બાકી છે. આરોપીઓ પૈકી પ્રભુ જહાભાઈ કળોતરા અને ભરતભાઈ રાણાભાઈ રબારી આ અગાઉ પણ અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ હોય ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.